નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરના મુખ્ય રોડ એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જંબુસરના મુખ્ય રોડ એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો સમય આવ્યો છે. જંબુસર એસટી ડેપોથી કાવી રિંગ રોડ ઉપર અનેક વાહનો પાણીના ખાડામાં ખાબકી રહ્યા છે, ત્યારે વાહનોને ધક્કા મારીને પાણીમાંથી કાઢવાની નોબત આવી છે. રોડની કામગીરી ચાલુ હોવાથી હાલ આ સમસ્યા માથાનો દુખાવો સમાન બની છે. તો વાહનો પાણીમાં ફસાતા ટ્રાફિક જવાનોએ પણ વાહનોને ધક્કા મારી બહાર કાઢ્યા છે. તો વહેલી તકે આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
આજ રોજ ન જેવા વરસાદ પડતા આજે જંબુસરની દશા જે આપ જોઈ રહ્યા છો કે પૂરગ્રસ્ત જેવી હાલત છે આજે, કે જંબુસરનો મુખ્ય માર્ગ જે કાવી કંબોઈ જતો રસ્તો હોય, ટ્રક પાર્કની ટ્રક પાર્કમાં જતી ગાડીઓ, વાહનોને અને દરેક રીતે આ જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. આંધળી, બેરી અને મૂંગી જંબુસર નગરપાલિકા આજે પ્રી મોન્સૂન કામગીરીમાં પણ સદંતર નિષ્ફળ છે. આજે જંબુસરના મોટા ભાગના વિસ્તારોમાં આજે પાણી ભરાયા છે. ન જેવા વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. આજે સોસાયટી વિસ્તારોની બી એ જ હાલત છે અને રેલવે દ્વારા રેલવે દ્વારા જે પુરાણ કરવાનું આવ્યું છે એ પુરાણથી પણ આજે જંબુસર પાણીમાં નરકાગાર થાય એ નવાઈ નથી. એટલે જંબુસર નગરપાલિકા તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.